પરફેક્ટ કલર, પરફેક્ટ સ્વાદ અને પરફેક્ટ માપ સાથે મેથીયો મસાલો. હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે Gannu's kitchenમાં. આજે આપણે બનાવીશું આખા વર્ષ સુધી અથાણા બનાવી શકાય તેવું ખાટી કેરીનું અથાણું બનાવી શકાય, ગુંદાનું અથાણું બનાવી શકાય અને આવા ઘણા બધા અથાણા આ મસાલાથી બનાવી શકાય. આ સંભાર મસાલો તમને માર્કેટમાં મળતો જ હોય છે, પણ ઘરે આસાનીથી એકદમ સરળ રીતે બનાવી શકાય છે. તો ચાલો બનાવીએ. એના માટે આપણે સૌથી પહેલાં એક પેનમાં 3 ટેબલ સ્પૂન મીઠું લેશું અને એને આ રીતે ડ્રાય રોસ્ટ કરી લેશું. મીઠાને શેકવું ખૂબ જ જરૂરી છે. એમાં મોઇસરનો ભાગ હોય તે નીકળી જાય, જેનાથી આપણું અથાણું આખા વર્ષ સુધી સારું રહે અને અથાણામાં પાણી બિલકુલ ના છૂટે. તો આ સ્ટેપ કરવો ખૂબ જ જરૂરી છે. અને અહીંયા તમારે ખાસ અથાણું બનાવતી વખતે કયું મીઠું વાપરવું તે પણ ખાસ જોજો. તો આ મીઠું સાદું મીઠું આવે તે આપણે લેવાનું છે. આપણે એમાં રોક સોલ્ટ કે જેને આપણે સિંધાળું મીઠું કહીએ છીએ તે યુઝ નથી કરવાનું. માત્ર સાદું મીઠું આવે તમને તે લેવાનું છે. હવે મીઠાને ઠંડુ થવા દેશું. આ સંભાર મસાલામાં તેલ આપણે કયું યુઝ કરવું તે પણ જોશું અને કેવી રીતે યુઝ કરવું તે પણ જોશું. તો મેં અહીંયા અડધો કપ તેલ લીધું છે. એને આપણે આ રીતે વઘારિયામાં એડ કરી તેલને સારી રીતે ગરમ કરવાનું છે. ગરમ કર્યા પછી જ આપણે આ તેલને યુઝ કરવાનું. તો 2થી 3 રાઈના દાણા એડ કરી તમારે ચેક કરી લેવાના. આ રીતે રાઈના દાણા ફૂટે ત્યાં સુધી તમારે તેલને ગરમ થવા દેવાનું અને પછી આપણે એને હલકું ઠંડુ કરીશું. તો અહીંયા મેં સિંગ તેલ લીધું છે અને એકદમ સરસ એવું ડાયરેક્ટ આપણે ડબ્બામાંથી યુઝ કરીએ અથવા કેનમાંથી યુઝ કરીએ તે તેલનો યુઝ કરવાનો છે. હવે આપણે સંભાર મસાલો બનાવવા માટે મેં અહીંયા અડધો કપ રાઈના કુરિયા લીધા છે. હવે આપણે એને મિક્સર જારમાં એડ કરી અને અધકચરા વાટી લઈ લેવાના છે, જેથી એકદમ પરફેક્ટ બજાર જેવો મસાલો થાય અને જે મસાલો તમે અથાણામાં યુઝ કરો તો તમે એકદમ સરસ કેરી સાથે કોટ પણ થઈ જાય. તો તમે જુઓ, આ રીતે મેં ક્રશ કરી લીધો. હવે આપણે એક મોટું વાસણ લેશું અથવા તો આ રીતે એક પ્લેટ લેશું અને એને આ રીતે રાઈના કુરિયાને સ્પ્રેડ કરીશું. તો આ રીતે આપણે લેયર બનાવવાના છે. તો આ રીતે એડ કર્યા પછી આપણે એક લેયરને આ રીતે એકદમ સરસ એવું સાઈડમાં કરી દઈશું અને હવે આપણે લેશું મેથીના કુરિયા. તો જેટલા આપણે રાઈના કુરિયા લઈએ એનાથી અડધા મેથીના કુરિયા લેવાના. એને પણ આપણે થોડા ક્રશ કરીને લેવાના, જેથી એકદમ પરફેક્ટ બજાર જેવો જ લુક આવે. તો આ રીતે મેં ક્રશ કરી લીધા. હવે આપણે એને પણ એક પ્લેટમાં કાઢી લેશું. તો આપણે એને પણ આ રીતે લેયર કરવાનું છે. તો આ રીતે તમે પરફેક્ટ માપ સાથે જો સંભાર મસાલો બનાવશો તો એકદમ પરફેક્ટ બનશે અને બજાર જેવો જ ટેસ્ટ આવશે અને બજારના મોંઘા મસાલા પણ તમારે નહીં લેવા પડે. તો હવે આપણે મેથીના કોરિયાને પણ આ રીતે એક લેયર તૈયાર કરી દઈએ અને હવે આપણે એડ કરીશું 3 ટેબલ સ્પૂન વરિયાળી. તો વરિયાળી એકદમ નવી અને તાજી હોય તેવી લેવાની.
તો એને પણ આપણે અધકચરી ક્રશ કરવાની. તો આપણે એનો ફાઇન પાવડર નથી કરવાનો, તો તે ખાસ જોજો. તો આ રીતે ક્રશ કર્યા પછી આપણે એને પણ આ રીતે વચ્ચે એડ કરી દઈશું. એને પણ આપણે એક લેયર તૈયાર કરવાનું છે, જેથી આ બધા મસાલા એકદમ સરખા લેયર વાઇઝ તૈયાર થાય અને સાથે સંભાર મસાલો એકદમ પરફેક્ટ બને. તો તમે જુઓ, આ રીતે વચ્ચે મેં સ્પેસ કરી દીધી. હવે આપણે એમાં 1 ટેબલ સ્પૂન હિંગ એડ કરીશું અને હવે આપણે જે તેલ ગરમ કરીને રાખ્યું છે તે હલકું ઠંડુ થયું છે, તેને પણ એડ કરી દઈશું. તો તેલ એડ કર્યા પછી આપણે પ્લેટથી આ રીતે તરત જ ઢાંકી દઈશું અને 10 મિનિટ માટે રહેવા દઈશું. 10 મિનિટમાં તમે જુઓ, તેલ એકદમ ઠંડુ થઈ જાય પછી આપણે એમાં 1 ટેબલ સ્પૂન હળદર, તો હળદર એકદમ તાજી દળાવેલી હોય તેવી લેવાની અને સાથે આપણે મીઠું પણ એકદમ સરસ એવું ઠંડુ થઈ જવું જોઈએ. તો એકદમ સારી રીતે હવે બધા મસાલાને તેલ સાથે મિક્સ કરી લેશું. તો આ મસાલો તમે કોઈપણ ખાટા અથાણામાં યુઝ કરી શકો છો અને તમારે ગોળ કેરીના મસાલાની રેસીપી જોતી હોય તો મને કમેન્ટમાં જરૂરથી કહેજો, એની રેસીપી પણ હું તમારી સાથે શેર કરીશ. એકદમ સારી રીતે આ રીતે મિક્સ કરી લેશું અને ખાસ તમારે આ મસાલો મિક્સ કરતી વખતે ખાસ જોવાનું, તેલ એકદમ ઠંડુ થઈ જવું જોઈએ, નહીંતર મસાલાનો કલર છે એ ચેન્જ થઈ જશે અને આખા વરસ માટે મસાલો સારો નહીં રહે, કાળો પડી જશે. તો આ રીતે ઠંડુ થઈ ગયા પછી આપણે એમાં એડ કરીશું અડધો કપ કાશ્મીરી લાલ મરચું પાવડર. તો અહીંયા ખાસ કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરવાનું, જેથી અથાણું છે એ બહુ તીખું ના થઈ જાય અને એનો કલર પણ ખૂબ જ સરસ આવે. અને હવે આપણે હાથથી આ રીતે બધા મસાલાને મિક્સ કરી દેવાનું. તો તમે જુઓ, આ રીતે આંગળીઓની મદદથી આપણે ઘસતા જશું એટલે બધા મસાલા એકદમ સારી રીતે મિક્સ થઈ જશે. તો આ રીતે તમે આ ઇન્સ્ટન્ટ મસાલો તૈયાર કરી શકો છો અને આખા વર્ષના અથાણા તમે આ મસાલામાંથી તૈયાર કરી શકો છો. તો જુઓ, અહીંયા આપણો મેથીયો મસાલો તૈયાર થઈ ગયો. પરફેક્ટ કલર, પરફેક્ટ માપ અને આખા વર્ષ સુધી સ્ટોર કરી શકાય તેવો મસાલો તૈયાર છે. આટલા મસાલામાંથી આપણે 1 કિલો ખાટી કેરીનું અથાણું તૈયાર કરી શકીએ છીએ. અને જો તમને આ મસાલામાંથી કેવી રીતે ખાટી કેરીનું અથાણું બનાવવું તે શીખવું હોય તો મને કમેન્ટમાં જરૂરથી કહેજો, એની રેસીપી પણ હું તમારી સાથે શેર કરીશ. તો એકવાર આ રીતે બજારથી સસ્તો સારો ઘરે જ ખાટા અથાણાનો મસાલો જરૂરથી ટ્રાય કરજો અને તમને આ રેસીપી સારી લાગી હોય તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને લાઇક અને શેર જરૂરથી કરજો. ફરી મળીશું.